નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર શહેરમાં બહુમાળી ભવન ખાતે આવેલા ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં કરાર આધારિત ફરજ બજાવતા મુમતા કુમારી બક્ષીભાઈ ખરાડી 4500ની લાંચ લેતા હિંમતનગર ACBએ રંગે હાથે ઝડપી પાડ્યા છે. જી હા, ફરિયાદીના આધારે ઈંડાની લારી ચલાવવા માટે લાયસન્સ મેળવવાનું હતું. આ માટે ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીમાં સંપર્ક કરતા આરોપીએ લાયસન્સ કાઢી આપવા બદલ 4500ની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા ઈચ્છુક ન હોવાથી ACBમાં ફરિયાદ નોંધાવતા ટ્રેપનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રેપ દરમિયાન આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી હતી, જે દરમિયાન 4500ની રકમ સ્થળ પરથી જ રિકવર કરવામાં આવી હતી. આ ટ્રેપ મદદનીશ કમિશનર શ્રી કચેરી, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, બહુમાળી ભવન, હિંમતનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યવાહી શ્રી JP Chaudhary, police inspector, Sabarkantha ACB police station, Himmatnagar દ્વારા કરવામાં આવી હતી અને શ્રી એ કે પરમાર, મદદનીશ નિયામક, ગાંધીનગર ACB એકમ દ્વારા સુપરવિઝન કરવામાં આવ્યું હતું. પરંતુ વાત અહીંયા નથી અટકતી, કારણ કે 4500ની રકમ એક ઈંડાની લારી ચલાવવા માટે જો લાયસન્સ માટે લેવામાં આવતું હોય, તેના જ કારણે અનેક જગ્યાઓ પર સાબરકાંઠાની જિલ્લાની અંદર ફૂડ એન્ડ ડ્રગ વિભાગની આવી લાંચિયા પ્રવૃત્તિથી અનેક જગ્યાએ લાયસન્સ નથી અને મન ફાવે તેમ આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. અમે અવારનવાર આગળ પણ કહ્યું છે કે ફૂડ એન્ડ ડ્રગની બેદરકારી ગંભીર છે અને આવા લાંચિયા અધિકારીઓના લીધે સાબરકાંઠા જિલ્લાની જનતા માટે ખૂબ ખતરનાક સાબિત થાય તેમ છે. સંજય ગાંધી, સાબરકાંઠા.